વાંસદાના કોંગ્રેસી ધારાસભ્ય અનંત પટેલ અને કોંગ્રેસ દ્વારા FRT કર્મચારીઓના હકના મુદ્દે વલસાડમાં DGVCL કચેરી પર હલ્લાબોલ કર્યા. ડીજીવીસીએલમાં ફરજ બજાવતા FRT કર્મચારીઓના હકના મુદ્દે તેઓએ વલસાડ DGVCL કચેરી પર રજૂઆતો કરી હતી. ડીજીવીસીએલમાં ફોલ્ટ વખતે થાંભલા પર ચડી અને ફોલ્ટ રિપેરિંગ કરતા FRT ટીમમાં યુવાનોએ ભરતી કરવામાં આવી છે, ત્યારે આઉટસોર્સિંગના માધ્યમથી આ કામગીરી કરાવવામાં આવી રહી છે. જો કે આ કામદારોને છેલ્લા કેટલાક સમયથી તેમની માંગોને લઈને રજૂઆતો કરવામાં આવી રહી છે, જે માંગ નહીં સંતોષતા આખરે આજે અનંત પટેલની આગેવાનીમાં મોટી સંખ્યામાં એફઆરટીના કામદારો અને કોંગ્રેસ અગ્રણીઓએ વલસાડમાં DGVCL કચેરી પર પહોંચી શોષણ બંધ કરવાની સાથે જ તેમને પૂરતો પગાર આપવામાં આવે તેવી માંગ કરી હતી. અનંત પટેલ અને કોંગ્રેસના આક્ષેપ મુજબ FRT કર્મીઓને 16,000 રૂપિયાની પગાર આપવાની વાત થઈ હતી, પરંતુ અત્યારે તેમને માત્ર 12,000 જ પગાર આપવામાં આવી રહ્યો હોવાથી કર્મીઓનું શોષણ થતું હોય તેવા આક્ષેપો કર્યા હતા. સાથે જ થાંભલા પર ચડી અને ફોલ્ટ રિપેરિંગ કરવાની ફરજ બજાવતા હોવા છતાં તેમને જરૂરી સુરક્ષાના સાધનો ઉપલબ્ધ કરવામાં નહીં આવતા આ કર્મચારીઓએ જીવના જોખમે કામગીરી કરવી પડે છે તેવો પણ આક્ષેપ કર્યા હતા. લાંબા સમય સુધી અનંત પટેલ અને કોંગ્રેસ કાર્યકર્તાઓ સાથે એફઆરટીના કર્મચારીઓએ DGVCL કચેરીની બહાર જ બેસીને સૂત્રોચ્ચારો કર્યા હતા. જો આગામી સમયમાં આ કર્મીઓને માંગ સંતોષવામાં નહીં આવે અને પૂરતો પગાર ચૂકવવામાં નહીં આવે તો ટૂંક જ સમયમાં સમગ્ર દક્ષિણ ગુજરાતના વીજ કર્મીઓ સાથે સુરત DGVCL કચેરી પર ફરી એક વખત હલ્લાબોલ કરી આંદોલન કરશે તેવી ચીમકી પણ ઉચ્ચારી હતી.
હું DGVCL જીવી કોન્ટ્રાક્ટમાં કામ કરું છું, FRT ટીમમાં. અમારી એ સમસ્યા છે કે અમને એ લોકો પૂરતા સાધનો કંઈ નથી આપતા, PF ઇન્સ્યોરન્સનું પણ કંઈ નથી બતાવતા, કોઈ પણ રીતે કંઈ પણ નથી બતાવતા. એ જ માંગણી છે અમારી કે અમને એ બતાવો. અમારી સેલેરી ઉપર અમને જ્યારે ઇન્ટરવ્યૂ લેવામાં આવ્યો હતો ITIમાં, ત્યારે અમને 16,400 સેલેરી કહેવામાં આવી હતી ને અમને હાલમાં 11થી 12 હજાર સેલેરી આપે છે એ લોકો. કામ એટલું જોખમી છે, માણસ થાંભલા પર ચડ્યો તો એમને મરતા એક સેકન્ડની પણ વાર નથી લાગતી, કરંટ લાગ્યો તો. સેફ્ટીના સાધનો એકદમ ચીપ ચીપ ક્વોલિટીના આપેલા છે એ લોકોએ અમને. અમને એમ જ કહેવામાં આવ્યું છે કે આવી જશે સાધનો સારી ક્વોલિટીના, પણ આપતા નથી એ લોકો. ને નવા માણસો જે આવ્યા છે અમારા પછી, અમે પહેલાં લાગેલા, અમારા પછી જે માણસો આવ્યા છે એમને સેફ્ટીના સામાનો આપ્યા જ નથી કોઈ પણ જાતના.
FRT એટલે ફોલ્ટ રિસ્ટોરેશન ટીમ, કે જેનું કામ હંમેશા થાંભલા પર ચડવાનું, ઉતરવાનું જોખમી કામ છે અને લગભગ ડીજીવીસીએલના 160 સ્ટેશનમાં કર્મચારીઓ છે અને એ કર્મચારીઓને પૂરતો પગાર મળતો નથી. જ્યારે ITIમાં એમને ઇન્ટરવ્યૂ લેવામાં આવ્યું હતું ત્યારે 16,000 રૂપિયા પગાર આપવાની વાત કરી, પરંતુ એમને 12,000 રૂપિયા પણ પગાર આપવામાં આવ્યો નથી. અને જેના કારણે અહીંના જે પણ કર્મચારીઓ છે તેમણે અમને વાત કરી અને અમે આજે વલસાડ ડિવિઝનમાં પગાર વધારો, સેફ્ટી શૂઝના સાધનો, ટ્રેનિંગ તેમજ વીમો, પગાર સ્લીપ વગેરેની માંગણી સાથે અમે રજૂઆત કરી છે. આવનારા દિવસમાં આખી રજૂઆત સાથે ફરી પાછા DGVCLની મુખ્ય શાખા એટલે કે મુખ્ય ઓફિસ પર સુરત જવાના છે.
અમારી LIVE NEWS 24 ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકોન દબાવો, જેથી આવનાર ન્યૂઝ અપડેટ્સની નોટિફિકેશન આપ સુધી સૌથી પહેલાં પહોંચે.